જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે લાહા લાડવા. લાહા લાડવા એટલે લાકરસી લાડવા. તો એમાં શું જોઈશે જો કહું. એક તો આ ચણાનો લોટ જોઈશે, આ મોરસ જોઈશે ચાસણી બનાવવા, અને આ ઘી છે એ પાછળથી નાખશું, અને આ જાયફળ છે, અને આ તેલ છે મોણી દેવા માટે, આ પાણી છે એને ગરમ કરી લઈશું લોટ બાંધવા માટે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો હવે આપણે પહેલાં પાણીને ગરમ કરી લઈશું. જો પાણીને સહેજ ગરમ કરી લઈએ એટલે લોટ જરા કાઠો બંધાય. થોડું થોડુંક જ ગરમ કરવાનું, બહુ નહીં. જો પાણી ગરમ થઈ ગયું છે, હવે આપણે લઈ લઈએ. જો પહેલાં લોટ ચારી લઈશું. ગમે તે બને એ પહેલાં લોટ ચારી જ લેવો જોઈએ. આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે અને સાડા ત્રણસો ગ્રામ જેટલી મોરસ લીધી છે. આટલું માપ લેવાનું. ઘી બે ચાર ચમચી જોઈએ અને જાયફળ અડધું. જો લોટ ચડી ગયો છે, હવે એમાં તેલનું મોણ નાખી દઈશું. જો તેલનું મોણ નાખ્યું, આવી ત્રણ પરીઓ નાખશું આપણે. આમાં બહુ નહીં નાખવાનું, માપનું જ નાખવાનું મોણ તો. હવે એને મિક્સ કરી લઈશું. બધું બધું મિક્સ કરીને મસળી લઈશું. બરાબર મસળી લેવાનું મિક્સ કરીને. લાહા લાડા લાડવા કાઠિયાવાડ બાજુ દિવાળી ઉપર, સાતમ આઠમ ઉપર બનાવતા હોય છે. ઘણી જગ્યાએ એને લાકરસી લાડવા કહે છે. લાહા લાડવા અને લાકરસી લાડવા એવું મજા આવે ખાવાની. આ રીતે મિક્સ કરી લેવાનું બરાબર. જો પાણી નાખીને લોટ બાંધી દઈશું. જરૂર પડે એમ પાણી લેવાનું.
ચણાના લોટમાં બહુ પાણી ના જાય, છેદ છેદ ગરમ કર્યું છે એટલે લોટ આપણે કાઠો બાંધવાનો છે. લો થોડું પાણી હજુ, ગોળ ફરતું ના હોય એક જગ્યાએ નહીં. કરો મિક્સ. જો આ રીતે લોટ બાંધી લેવાનો. હવે આપણે થોડું તેલ લગાવી દઈએ ઉપર એટલે ચોટે નહીં. જો છે તેલ નાખી દઈએ એટલે ચોટે નહીં. મરી કાઢશું એને. આ રીતે કરી લેવાનું. જો થઈ ગયો ને, આ રીતે લોટ બાંધી લેવાનો. જો હવે આપણે નાના નાના મુઠિયા બનાવી લઈશું એને તળવા માટે. નાના નાના બનાવો, બસ એ રીતે બનાવી લો. આ રીતે મુઠિયા બનાવી લેવાના, પછી એને તળી લેવાના. આ રીતે બધા મુઠિયા બનાવી લઈશું આપણે. જો આ રીતે બધા મુઠિયા બનાવી લીધા. હવે આપણે આને તેલમાં તળી લઈશું. જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ થાય એટલે પછી આપણે મુઠિયા તળી લઈએ. જો આપણે જોઈ લઈએ તેલ આવ્યું કે નહીં એમ જોઈ લઈએ. જો તેલ આવી ગયું છે, હવે આપણે મુઠિયા તળી લઈશું. મૂકો મૂકો મૂકો. જો મુઠિયા તળવા મૂકી દેવા. મુઠિયા તળીએ એટલે આપણે ગેસ ધીમો કરી દેવાનો, ધીમા ગેસે તળવાના તો એટલે સરખા તળાય. ફાસ્ટ ગેસમાં હોય તો સરખા તળાય નહીં, ઉપર ઉપર લાલ થઈ જાય. એટલે ધીમો ગેસ કરી લેવાનો. આપણે ધીમો કરી દીધો. હલાવશું હવે એને.
જો ગુલાબી રંગના થઈ ગયા, હવે આપણે એને બહાર કાઢી લઈશું. બસ આ રીતે કાઢી લેવાના. બધા આ રીતે આપણે તળી લેવાના. જો મુઠિયા થઈ ગયા, આપણે ગેસ બંધ કરી લઈશું, બહાર કાઢી દઈશું. બધા મુઠિયા આપણે આ રીતે તળી લીધા છે. જો આ રીતે બધા ભાગી લેવાના. હવે આને પછી મિક્સરમાં પાવડર કરી લેવાય અને આ ખાયણી પરસથી કરી લેવાય. ગરમ ગરમ ભાગી લઈએ આપણે. જો આ રીતે જો આ રીતે બધું ખાંડી લેવાનું. આ મિક્સરમાં એ કરવું થઈ જાય ઘડીકમાં, પણ આપણે આમાં કરી લઈએ, આમાં કંઈ વાર લાગતી નહીં. આ રીતે બધું ખાંડી લઈશું અને એને ચારી લઈએ ચાયણાથી. જો આ રીતે બધું ચારી લેવાનું, પછી થોડુંક રહી જાય પાછળથી ટીપી લેવાનું. આ રીતે આપણે કરી લેવાનું. મિક્સરમાં ઝડપી થાય, આમાં થોડી વાર લાગે. જો આ રીતે બધું આપણે ખાંડીને ચારી લીધા છે લોટ. હવે આપણે ચાસણી બનાવી લઈએ ત્યાં સુધી. જો આપણે ચાસણી કરી લઈએ. હવે પાણી નાખો. જો આ મોરસને પાણી નાખી દીધું છે ચાસણી કરવા માટે. આપણે એક તારની ચાસણી કરવાની છે, હલાવતા રહેવાનું. આવી રીતે સળંગ હલાવતા રહેવું પડે. એક તારની ચાસણી કરવાની. જો ધીમા ગેસે ચાસણી કરવાની, કારણ કે વધારે ના થઈ જાય.
મોરસ ઓગળી જઈએ આપણે, હવે જોતા રહેવાનું. મોરસ ઓગળે ત્યાં સુધી ગેસ ફૂલ રાખવાનો, પછી મોરસ ઓગળી જાય એટલે ગેસ ધીમો કરી લેવાનો, ચાસણી જોતા રહેવાનું. જો આ રીતે ડીશમાં લઈ લેવાની અને ગેસ ધીમો હોય પછી આપણે એને જોઈ લઈશું. જો હલાવતા રહેવાનું. હજુ ચાસણી થઈ નહીં આપણી. એકદમ ધીમા ગેસે કરીએ છીએ. ચાસણી વધારે થઈ ના જાય, નહીં તો પછી લાડવા કાઠા થાય, એટલે જોતા રહેવાનું. જો જોઈ લઈએ આપણે હવે. જો એક તારની થઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો ચાસણી આપણી તૈયાર થઈ ગઈ એક તારની. હવે આપણે લોટમાં નાખી દઈશું. જો આપણે ચાસણી નાખી દઈએ લોટમાં અને મિક્સ કરી લઈશું. જો આ રીતે તાવીતાથી બધું મિક્સ કરી લઈશું. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું હરખો. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનો, પછી ઠંડો થાય એટલે આપણે લાડવા બનાવી લઈશું. જો આપણો લોટ ઠંડો થઈ ગયો છે, હવે આમાં જાયફળ નાખી દઈએ થોડું. જો જાયફળ નાખ્યું, હવે ઘી નાખી દઈએ. બે ચાર ચમચી જે ઘી લીધું હતું ને એ નાખી દઈએ. હમ હવે બધું મિક્સ કરી લઈએ. મિક્સ કરી દો હાથોથી. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. લોટ નહીં બાંધવાનો, એ રીતે મિક્સ કરવાનું ખાલી. જો આવા આપણે લાડવા વારી લઈએ.
આ રીતે લાડવા વાર લેવાના. જો આ તૈયાર છે આપણા લાહા લાડવા, લાકરસી લાડવા કહેવાય. સારું, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.